Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 10:30. તો અત્યારે હું બેઠી છું શાક વઘારવા. તો ચાલો, હવે હું શાક વઘારી દઉં. તો તમે બધા પણ વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો ગાઈસ, શાક મેં વઘારી દીધું છે અને આજે બન્યું છે જો સરગવાની સિંગ અને તુવેરના દાણા, તો મારું ફેવરેટ છે અને દહીં નાખીને બનાવીશ એકદમ મસ્ત. ગાઈસ, ખબર નહીં ક્યાંથી બહુ બધા વાંદરા એવા છે અને મારા વાડામાં જે આવડા નાના નાના રીંગણ લાગ્યા હતા ને તે બધા ખાઈને જતા રહ્યા. તો એક રીંગણ વધ્યું હતું, ભાગી ગયા. તો આ સાઈડ ગયા છે, આ બાજુ. તો બધું બગાડીને જતા રહે છે. તો હવે બે ત્રણ રીંગણ હતા તો ખાઈ ગયા, નાનલા નાનલા જ હતા, આવડા આવડા. અને પેલા વાડામાં હો તુવેરો છે, સુકાઈ ગઈ છે, તો ત્યાં પણ બધું બગાડે છે. ત્યાં તો દાદી બહાર ને બહાર બેઠા છે સવારના, કમ કે 7-8 એટલા વાંદરા છે અને તુવેરો એક જ ઝટકામાં ખાઈને જતા રહેશે, એટલે આજે આખો દિવસ સાચવવું પડશે. તો થોડી વાર દાદી બેસશે, થોડી વાર હું બેસીશ, કેમ કે આવતીકાલે મજૂર કરશે, એટલે આજે તો મોડું થઈ ગયું, એટલે આજે ના મળે મજૂર. એટલે હવે કોઈ પણ આવતીકાલે આવશે એટલે પછી સુકાયેલી તુવેર વણાઈ દઈશું. કાપવાનું તો નહીં, કેમ કે અડધી સૂકી ગયા, સોરી, અડધી લીલી જ છે એટલા માટે. તો આ બાજુ ગયા છે બે ત્રણ ને બીજા ધાબા પર છે ને બીજા આગળ આંબલી પર છે. મોટા ને મોટા છે, પાછળ દોડે એવા, એટલે ધ્યાનથી જવું પડે. તો કપડાં મમ્મીએ સૂકવી દીધા છે. કેટલા કપડાં છે જો ચારે બાજુ. આમાં તો કપડાં એટલા નીકળ્યા ને બહુ બધા, છોકરીઓના વધારે કપડાં નીકળે જ વધારે. તો એક દિવસના 3-4 જોડી તો છોકરીઓના નીકળે અને પછી બે જોડી અમારા હોય. પાંદડા પડે છે. તો શાક બને છે, પછી ચડી જાય ને એટલે દહીં નાખું અને પછી મસ્ત દહીંવાળું બનાવું. આસ્તુડી મારી આજે જલ્દી ઊંઘી ગઈ છે, કેમ કે વહેલી જ જાગી હતી આજે, એટલે ઊંઘી ગઈ વહેલી. દાદી વાંદરા તગેડે જ બહાર. તો કૂતરા હો વાંદરા પાછળ દોડે, પણ તોય વાંદરા ભાઈ ગાંઠતા નહીં. તો મારી તુલસી ખબર નહીં બગડી ગઈ છે, આ તો એકદમ જ બગડી ગઈ છે.
ખબર નહીં શું થયું છે. તો ચાલો, બહુ વાતો નહીં કરતા ને બીજું બધું કામ કરી દઈએ. રોટલા બનાવવાના છે, બીજું કશું નહીં કરવાનું. વાસણ ગોઠવવાના છે, પણ આસ્તા જાગી જશે એટલા માટે તો વાસણ નહીં ગોઠવતી, પછી ગોઠવી દઈશ આસ્તા જાગે તો. પૈડા પૈડા એવું કે ને હોય ને.
એવું કર.
ના.
કરને.
જઈ જઈ છે, ના અપાય. ફોઈનું જઈ જઈ છે. ખતરીન લાગ જીવા.
કાના.
લાલા બારે બારે ટાઈમ.
આમ બગાડ. મસ્ત आहे. પણ આમ કરને.
જા, ફુવા છે, ફુવા આગળ છે, આગળ બેઠ. ફોઈ દેખાય, ફોઈ, પિંકી ફોઈ.
બપોરના
3 વાગ્યા છે અને અમે આવ્યા છે ધાબે વિડીયો અપલોડ કરવા. તો વાંદરા પણ જોવા આવ્યા હતા, અસ્તુને બતાવવા આવી હતી. તો અસ્તુને ગમે છે જોવાનું. તો સામેના ઘર પર રમે છે બધા. જો, તો આજે બધા પોતપોતાની શાકભાજી સાચવે છે અને પિંકીબેન લોકો આવ્યા હતા તે જતા રહ્યા પાછા. તો ચાલુ નોકરી પરથી આવ્યા હતા એટલે જતા રહ્યા. તો આજે મારે જવાનું છે લગ્નમાં. તો મારા કુટુંબમાં છે, સાસરી તરફથી મામા થાય છે, તો ત્યાં જવાનું છે. પણ એ લોકો રાજપીપળા રહે તો ત્યાં જ રાખ્યું છે લગ્ન પણ. તો સાંજે જવાનું છે 7 વાગે. તો મારે કામ પણ કરવાનું છે, થોડી ઘણી તૈયારી પણ કરવાની છે. હવે કંઈ નક્કી નહીં સાડી પહેરું કે ડ્રેસ પહેરું. તો બધા ડ્રેસ પહેરવાના છે, કેમ કે બેન્ડમાં નાચવા માટે. તો હવે મારે કંઈ નક્કી છે નહીં. અને હા, સાડી પહેરું કે ડ્રેસ પહેરું કંઈ એ નહીં, કેમ કે મારે છે ને ફૂલ સ્લીવ્સના ડ્રેસ નહીં અને અત્યારે ઠંડી બહુ લાગે છે એટલા માટે. પછી દેખું, સાડી પહેરવાની હોય તો સાડી જ પહેરી દઈશ. તો મારું માથું કેવું થઈ ગયું છે. તો ચાલો, હવે વિડીયો મારો અપલોડ થઈ ગયો છે. આસ્તા મને પકડવા નહીં દેતી. જો, હું પીવું કે કેવું કહેવાનું આસ્તા? હું આવશે તો તને લઈ જશે. તો આસ્તાને મેં નવડાઈ પણ નહીં આજે. તો નાવાના ટાઈમે ઊંઘી ગઈ હતી ને પછી પિંકી બેન આવી ગયા તો પછી નાવાનું જ રહી ગયું. અને તો સાંજે હું એને નવડાવીને તૈયાર કરી દઈશ. દાદી કે ને, દાદી પેલા રમે એવું કે ને.
<laughs> ના તો ના દેતી. પેલા રમે છે એવું કે ને દાદીને. સામેના ઘરે કુદામ કૂદ કરે છે. તો ચાલો હવે ચા બનાવીને પી લઈએ ને પછી જમવાનું પણ આજે જલ્દી બનાવવું પડશે, કેમ કે 7 વાગે તો ત્યાં જવાનું છે એટલા માટે. તો ચાલો નીચે જતા રહીએ હવે. તો ગાઈસ, આજે મેં ઉકાળો બનાવું છું, કેમ કે દૂધ ખલાસ થઈ ગયું છે. તો ગઈકાલે લાવતા હતા, તો ગઈકાલે ઝાડુ લેતા હતા, પણ મેં કીધું છે દૂધ પણ એક જ ટાઈમનું થઈ ગયું હતું, તો ઉકાળો બનાવી દઉં. એમ પણ મમ્મીને ઉકાળો જોઈએ જ છે, તો મેં કીધું સાથે સાથે હું પણ ઉકાળો જ બનાવી દઉં, કારણ કે દૂધ છે ને એટલે ઓપ્શન પણ છે નહીં આજે. ચા ઉકળી જાય એટલી વાર હું બહાર ફરી આવું. તો મને ખબર નહીં કેવી આદત છે, કંઈ પણ મેં મૂકો ને પણ આમ તેમ ચાલવાની આદત છે, તો ત્યાં જ નહીં બેસી રહેતી હું, આમ તેમ ચાલતી ફરું એવું થાય છે. તો મારે હજુ હેર વોશ પણ કરવાનું છે. મેં નક્કી કર્યું હતું કે હું ના જઉં ઠંડીમાં એવું, કેમ કે મને ઠંડી બહુ વધારે પડતી જ લાગે છે અને પાછી આસ્થા, તો મેં કીધું ના જવું. પણ પિંકીબેન લોકો કહે છે કે 8થી 11 સુધી જ છે તો અવાય એટલું તો એવું કે, એટલે મેં કીધું કંઈ નહીં જઈ આવીશું, તો બધા જવાના છે. તો પછી મેં બી કીધું કે સારું કંઈ નહીં આવીશ. પણ હજુ હવે કપડાં કંઈ નક્કી નહીં કે શું પહેરું શું નહીં. તો અત્યારે હું લાવી હતી ને તે મેં ગઈકાલે મૂકી આવી છું ફિટિંગ કરવા. તો એ ભાઈ મેં તરત માગું ને તો આપી દે, કેમ કે ઘર જેવો સંબંધ છે એમની જોડે મારે. તો મેં કીધું એમનું પણ કામ હતું, તો મને કહે કે કૃષ્ણાબેન કાલે લઈ જજો. તો મેં કીધું સારું કંઈ વાંધો નહીં. મને એવું કે મારે નથી જ જવાનું ને લગ્નમાં, એવું પણ જવાનું છે. હવે જોઉં કે શું પહેરું. તો સાડી તો મેં જોયું, જે ફૂલ ફૂલ સ્લીવ્સવાળો બ્લાઉઝ છે ને મારો, તે ફિટ પડે છે થોડો, એટલે હવે સાડી પણ કેન્સલ. હવે કોઈ ડ્રેસ જ મારે જોઈને પહેરવો પડશે. તો બધા ડ્રેસ જ પહેરવાના છે પિંકીબેન લોકો, એટલે હવે હું પણ ડ્રેસ જ પહેરી દઈશ. ચાલો મારી ચા બની ગઈ, કેમ કે સ્મેલ આવી મસ્ત મસ્ત. તો મમ્મીને ગાળી દઉં ને હું ગાળી દઉં, પછી બહાર જ લઈ જાઉં. તો આ છે સાસુ વહુની ચા ગરમ ગરમ. તો ચાલો હવે ચા તો મેં ગાળી દીધી છે, હવે મમ્મીને આપી આવું. તો મારે મોબાઈલ બંધ કરવો પડશે, કેમ કે મારે ના બંધ કરવો પડે. જો આવી રીતે મને પકડે, ખાલી મસ્તી કરું છું. મમ્મી બહાર બેઠા છે, મમ્મીને પૂછી જવું બહાર પીવો છો કે અંદર આવો છો. તો ચાલો હું ઉકાળો મેં પી લીધો છે, હવે ફટાફટ જમવાનું બનાવી દઉં. તો મમ્મીએ કીધું છે દાળ ભાત બનાવી દઈએ, તો દાળ ભાત ફટાફટ બનાવી લઉં. મમ્મી આસ્તાને રમાડે છે બહાર અને વાડામાં સાચવે છે તુવેર.
ઉમા કડો, ઉમા બસ તો ઉમા કડો.
રાતના વાગ્યા છે 7 અને અમે તૈયાર થઈ ગયા છે લગ્નમાં જવા માટે. તો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ.
તરીકે ભરતી કરી હતી. જોકે કર્મચારીઓ તો નિવૃત્ત થઈ ગયા, જેથી નિવૃત્ત કર્મચારીઓ પેન્શનની પણ મદદ માંગી છે.
ત્યાં જઈને ફરી એક નવો વિડીયો સ્ટાર્ટ કરીશ. તો ચાલો, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે.
100% ગ્રાન્ટના કોર્પોરેશનના કર્મચારી છે, તો અમને કેમ કાયમી નહીં?
ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.
હવે શું?